એ સાલું એકદમ ટાઢું ઠીબકા જેવું છે, જ્યાં નાખો ત્યાંથી જરા પણ હલચલ નહીં કરતું, તહુ ભાર પણ આઘું પાછું નથી થતું. ટેકનિકલ ભાષામાં એને ઇમૂવેબલ કહેવામાં આવે છે, મૂવ થતું નથી. મતલબ કે તમારું જ્યાં છોડને મૂળ એ ફોસ્ફરસ લઈ શકે, કોણ લે છે ફોસ્ફરસ? તો કે મૂળ. મૂળમાં પણ કયું મૂળ લે છે? તંતુ મૂળ. આ તંતુ મૂળ જ્યાં છે ત્યાં આગળ જો તમે ફોસ્ફરસ નાખો તો પાકને મળે છે, અન્યથા મળતો નથી. હવે ખેડૂતો ફોસ્ફેટિક ખાતર કેવી રીતે નાખે છે તમારા વિસ્તારમાં? પહેલા વાવે, વાવે ત્યારે 4 આંગળ ઊંડું વાવે કે વધારે ઊંડું જાય? 4 આંગળ. જે કોઈ વાવે છે એનું થોડું ઘણું અંશે પણ છોડને મળે છે, કારણ કે ત્યાં મૂળ જાય. પણ પહાડા ચડાવતી વખતે નાખે છે અથવા ડોઝમાં નાખે છે, એ ક્યાં નાખે? તો એમ કે અમે નાખીને પછી ઉપર પાળો ચડાવીએ, જમીનમાં દાટ્યું. તો જ્યારે પાળો ચડાવે ત્યારે મૂળ એક તો વેંચ વેંચ ઊંડા ને વેંચ વેંચ આઘા હોય, તંતુ મૂળ. થડ જ્યાં પાસે તો મૂળ છોટી મૂળ પાસે તો નાખે છે, પણ એનો છોટી મૂળ કોઈ ખોરાક લેતું નથી. ખોરાક કોણ લે છે? તંતુ મૂળ. તંતુ મૂળ છોડના થડથી વેંચ વેંચ આઘા અને વેંચ વેંચ ઊંડા હોય છે. હવે તમે જેવું પાળા ચડાવતી વખતે ફોસ્ફરસનું, DAPનું ફોસ્ફરસ અથવા SSPનું ફોસ્ફરસ નાખ્યું, કદાચ કોઈ ડાયો ખેડૂત દંતાળથી વાવે તો પણ 3થી 4 આંગળ જ ઊંડું જાય, એ પણ તંતુ મૂળ સુધી જાતું નથી. બધું જ ફોસ્ફેટિક ખાતર ડોઝમાં દીધેલું સંપૂર્ણ સંપૂર્ણ ત્યાં અકબંધ પડ્યું રહે છે. હા, તમારા વિસ્તારમાં કોઈ એવી કપાસની કે મગફળીની એવી વેરાયટી કંપનીવાળાએ બહાર પાડી છે કે જે મૂળ ઊંડા વેંચ વેંચ ગયા હોય, પછી તમે પાળા ચડાવતી વખતે ફોસ્ફરસ ઉપર નાખ્યું તો પાછા નીચેથી આમ આવે, લે અહીંયા પડ્યું, ચાલો હવે અહીંયા આવીને ખાઈ, પાછા ઉપર આવે? કોઈની એવી વેરાયટી છે કે મૂળ ઉપર પાછા આવ્યા ને ખાવા, લે અહીંયા ખોરાક પડ્યો છે, હું તો આમ વાંફા મારું, હાલો પાછા અહીંયા જઈએ. મૂળ આવતા નથી. મૂળનો સ્વભાવ છે પ્રસરે અને ઊંડા જાય, ઉપર મૂળ આવતા નથી. હા, જમીનમાંથી જમીન ધોવાઈ જાય તો ખુલ્લા થઈ જાય, પણ એ ઉપર આવતા નથી. એટલા માટે આપણા છગનિયા મગનિયા જે DAP નામ અથવા તો ફોસ્ફેટિક ખાતર નાખે છે, એનું પણ આપણું સર્વે એવું કહે છે કે એ પણ 80% ફેલ જાય છે. મેં હમણાં તમને પૂછ્યું તો કપાસમાં ખાતરના DAPની ઠેલી અથવા 12-32 હોળની ઠેલી કેટલી નાખો આખા ઓલા દરમિયાન? અમારું રેકોર્ડ એવું છે કે ખેડૂતો આજની તારીખે વીઘે એક એક ઠેલી DAP ઠપકારી દે છે, અલગ અલગ ડોઝ કરીને, કપાસ જેવા પાકમાં, શેરડી જેવા પાકમાં, ડાંગર જેવા પાકમાં. તો આપણા સાયન્સના રિપોર્ટ પ્રમાણે 1 હેક્ટરે કપાસને 7 કિલો ફોસ્ફરસ જોઈએ. DAPની અંદર 46% ફોસ્ફરસ હોય, મતલબ કે 50% ગણો તો 14 કિલો જેટલું DAP એક વીઘે એક પાકને જોઈએ. આપણા ખેડૂતો આખી આખી ઠેલી અથવા અડધી અડધી ઠેલી નાખે તો પણ 25-25 કિલો DAP નાખે, ડબલ નાખે. બીજું, એ નાખે છે એનો ડોઝ પહાડા ચડાવતી વખતે નાખે છે, એ તો સંપૂર્ણ એનો વ્યય થાય છે. શા માટે? આ ફોસ્ફરસ રૂપાંતરણ પામ્યા પછી, અવેલેબલ ફોર્મમાં આવ્યા પછી તસુ ભાર પણ આઘું પાછું જાતું નથી. ખેડૂતો એવું સમજે, પાળામાં નાખ્યું, પાળો ભીજાશે, પાળામાં પાણી આપશું, ઓગળીને મૂળ સુધી જશે. તો સોઇલ એપ્લિકેશનમાં આપેલું ફોસ્ફરસ પાણીમાં દ્રાવ્ય નથી. એ વિઘટન થયા પછી જો મૂળ તંતુ મૂળ ત્યાં હોય તો જ એનો ઉપયોગ કરી શકે, નહીંતર 15-20 દી પછી કન્વર્ટ થયા પછી એ પાછું જમીનમાં ફિક્સ થઈ જાય છે, અનઅવેલેબલ ફોર્મમાં પાછું પરિવર્તિત થાય છે, જેના કારણે ખેડૂતોને નાખેલા ફોસ્ફરસનો બેનિફિટ મળતો નથી. તમે એમ કહેશો, સાહેબ, અમારા શેઢા પાડોશી કરશનભાઈ છે, એની બાજુમાં છગનભાઈ છે, છગનભાઈએ પાળા ચડાવતી વખતે DAP નાખ્યું અને કરશનભાઈને એમ કીધું ને એની DAP ન નાખ્યું. હવે આવો તમે 15 દી પછી આપણે બેયના ખેતરે આંટો મારવા જઈએ, કરશનભાઈએ DAP નથી નાખ્યું એનો કપાસ જોવો અને છગનભાઈએ DAP નાખ્યું પાળા તો એનો કપાસ જોવો. જો તમને દેખાય છે આ લીલો લીલો દેખાતો હોય છે, છગનભાઈ DAP નાખ્યું એનો કપાસ શેના કારણે લીલો દેખાય? DAP લીલો દેખાય? નાઇટ્રોજનથી. DAPમાં જે 18% નાઇટ્રોજન છે એના પ્રભાવથી એનો કરશનભાઈનો કપાસ, છગનભાઈનો કપાસ લીલો દેખાય. જો છગનભાઈની હારે કરશનભાઈએ પણ 5-5 કિલો DAPની જગ્યાએ યુરિયા ખાલી આપ્યું હોત તો પણ એનો કપાસ લીલો દેખાય. તો પછી તમારે 1350 વાળું DAP નખાય કે પછી 267 વાળું યુરિયા નખાય? યુરિયા નખાય. મૂળના વિકાસ માટે ફોસ્ફરસ. પછી ત્રીજું તત્વ છે આપણું પોટાશ. પોટાશ તત્વ નહીં યુરિયાના નાઇટ્રોજન જેટલું ચપળ કે નહીં ફોસ્ફરસ જેટલું ટાટું. એ ભાઈ નહીં માણસ નહીં સ્ત્રી, મતલબ કે એને તમે ડોઝમાં આપો તો પણ ભલે અને પાયામાં આપો તો પણ ભલે. થોડું ઘણું એ હલનચલન થાય, થોડું ઘણું વાતાવરણમાં ભળે, પણ સંપૂર્ણ વાતાવરણમાં કે પાણીમાં ભળી નથી જતું કે સંપૂર્ણ ડઠ્ઠર નથી. એટલે પોટાશયુક્ત ખાતર પાકને ક્યારે દેવું પડે? તો કે જ્યારે ફળ ફૂલ બેસવાના હોય ત્યારે. ઘઉં હોય તો ડુંડી બંધાતી હોય ત્યારે, કપાસ હોય તો ચાપા ઝીંડવા બેસતા હોય ત્યારે, મગફળી હોય તો ડોડવા બંધાતા હોય ત્યારે, કઠોળ વર્ગના હોય તો સિંગ ઉપર મોર આવે ત્યારે, ફળફળાદીના પાક હોય તો ફ્લાવરિંગ આવે ત્યારે. મોડામાં મોડું એને ફ્લાવરિંગ આવે ત્યાં સુધીમાં આપી દેવું જોઈએ. એ કામ શું કરે? વધારે ફૂલ લાવે, ફૂલને ખરી જતા અટકાવે, ફૂલમાંથી ફળ સેટ કરે, ફળ મોટા કરે, વજનદાર કરે, ચળકતા કરે, સ્વાદિષ્ટ કરે, રંગીન કરે. આ કામ એને કરવાનું હોવાથી એ તબક્કાનું કામ કરાવવાનું થાય ત્યાં સુધીમાં પોટાશ પાકને આપી દેવું જોઈએ.
ખબર પડી ગઈ? પોટાશનું કામ હું તો કે આ ક્વોલિટી ગુણધર્મ સુધારવાનું તો કામ ખરું, પણ સાથે સાથે રોગ પ્રતિકારક શક્તિ પણ એ વધારે છે છોડની. કોણ? પોટાશ. આને કારણે આવા પોટાશયુક્ત ખાતર આપણે પાકની જરૂરિયાત પ્રમાણે અવશ્ય આપવા જોઈએ. હવે આપણું સોઇલ એનાલિસિસ એવું કે સૌરાષ્ટ્રની અથવા આખા ગુજરાતની જમીનમાં પુષ્કળ પ્રમાણમાં પોટાશ જમીનમાં છે, તો આપણા ખેડૂતો પોટાશ આપે એનો રિસ્પોન્સ પાકને મળે છે કે નહીં મળતો? મળે છે. મતલબ કે એને કાંઈક એવી કમી છે કે એ પોટાશ અવેલેબલ છે પણ એને ઉપલબ્ધ નથી, જમીનમાં છે હાજર પણ પાકને મળતો નથી. આવું પોટાશ નહીં મળવાનું કારણ તો કે એને લભ્ય સ્વરૂપમાં કન્વર્ટ કરવા માટે જે પ્રોસેસ થવી જોઈએ, એનો રોટલો બાજરાના લોટમાંથી ઘડાવવો જોઈએ, પૂરતો શેકાવવો જોઈએ, માખણ ચોપડાવવું જોઈએ, એની જગ્યાએ કાંઈક કમી રહે છે એટલે એ રોટલો ખાવા લાયક બનતો નથી. જ્યારે આપણે બહારથી એવો પોટાશ આપીએ તો એ રેડીમેડ રોટલો આપવાથી એનું રિઝલ્ટ એને પોઝિટિવ મળે છે. આના માટે પોટાશયુક્ત ખાતર હંમેશા પાકને દેવા માટે આ બધા જ તત્વો પાકને બહારથી આપણે જ્યારે આપીએ છીએ ત્યારે એનું વિઘટન થવું જરૂરી છે. વિઘટન કરવા માટે જમીનની અંદર સૂક્ષ્મ જીવોની હાજરી હોવી જરૂરી છે. નાઇટ્રોજનને વિઘટન કરવા માટે નાઇટ્રોજોમસ બેક્ટેરિયા, ફોસ્ફરસને વિઘટન કરવા માટે ફોસ્ફોસોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા, પોટાશને મોબિલાઇઝ કરવા માટે પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા, આ બધા સૂક્ષ્મજીવોની જો હાજરી હોય તો બહારથી આપણે રસાયણ સ્વરૂપે, સેન્દ્રિય સ્વરૂપે જે નાખેલા ખાતર છે એ અવેલેબલ ફોર્મમાં કન્વર્ટ થઈ અને છોડ લઈ શકે એવા સ્વરૂપમાં આવે. તમને ડૉક્ટર ટીકડી આપે તાવ આવ્યાની, ટીકડી આપ્યા, તમે દવા લઈ આવ્યા, રિપોર્ટ કરાવ્યો, મેલેરિયા ડિટેક્ટ થયો, મેલેરિયાની દવા આપી, સવાર બપોર હાથ ટીકડી પીવાનું કીધું, દૂધ સાથે પીવાની કીધી, તમે ખિસ્સામાં ને ખિસ્સામાં ટીકડીનું પડીકું રાખી મૂકો અને પીવો નહીં તો મેલેરિયા મટે? એ ટીકડી પીવી પડે દૂધની સાથે. હવે તમે એમ કે હવે આજે નહીં પીવી, 3 દીથી ભૂલાઈ ગયું, હાલો આજે બધી દવા એક હારી પી લો, તોય ના થાય. હવાર બપોર હાંજ કીધી છે એ જ ડોઝમાં એ પ્રમાણે પીવો તો તમારો રોગ મટે. આપણા પાકના આપણા છગનિયા મગનિયા એમ કરે, અરે ઠોકોને અત્યારે મળે છે બજારમાં બહુ, નાખો. પછી જ્યારે જરૂર હોય ત્યારે ન મળતો હોય ત્યારે કે હવે વાંધો નહીં, એમ એને મળતો નથી. એકદમ કહું ને આપણા જીવની જેમ જ છોડનો જીવ સંકળાયેલો છે, એનો સ્વભાવ છે, એની જરૂરિયાત છે, એને પણ ટેસડો લાવવો છે, એને પણ સારું નરસું લાગે છે, એને પણ અભાવો આવે છે, પણ એને માત્ર જીભ નહીં હોવાથી આપણને કહી શકતા નથી અને એના છોડ ઉપર એનો પ્રતિભાવ બતાવી આપણે ઓળખી શકતા નથી. આપણે કોઈનું મોઢું કાળું હોય તો એમ કે આને બહુ મજા નહીં આવતી, મોઢું દિવેલિયા જેવું કરીને બેઠો છે, આપણા લેક્ચરમાં મજા નથી આવતી લાગતી.
મુડલેસ છે એમ આપણે ઓળખી જઈએ, છોડની ભાષા આપણે ઓળખતા નથી. એટલા માટે આપણા આ ચેપ્ટરની અંદર કયા કયા પોષક તત્વો ક્યારે નાખવા જોઈએ, હું કામ નાખવા જોઈએ અને એનું સંકલન કરવા માટેનું એ આખું ચેપ્ટર આપણું છે. આ બધા જ પોષક તત્વોનો સોર્સ, એનું પ્રમાણ, એનું ટાઈમ ટેબલ એટલે એનું શેડ્યુલ, એ બધાયનું સંકલન કરી અને પોષક તત્વો છોડને પૂરા પાડવામાં આવે એને ઇન્ટિગ્રેટેડ ન્યુટ્રિયન્ટ મેનેજમેન્ટ કહેવામાં આવે.